જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે chandipura virus અને અનેક વરસાદી વાયરલ બીમારીઓ વધી રહી છે, તો તેની સામે રક્ષણ મેળવવા માટે આપણે રોગપ્રતિકારક શક્તિ વધારવી જરૂરી છે. જો તમારી રોગપ્રતિકારક શક્તિ સારી હશે તો તમને આ બીમારીઓ જલ્દી લાગુ નહીં પડે. તો આજે આપણે એક સરસ મજાની હેલ્ધી રેસીપી બનાવીશું, જેનાથી તમારી રોગપ્રતિકારક શક્તિ પણ વધશે અને સાથે સાથે આ બધી બીમારીઓ સામે લડવામાં મદદરૂપ પણ બનશે. તો એના માટે અહીં મેં 2 વાટકી મખાના અને 2 વાટકી દાળિયા લઈ લીધા છે. સૌથી પહેલાં આપણે એક પેનમાં 2 વાટકી જેટલા મખાના લઈ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આને શેકી લઈશું. તમે બધા જાણો છો કે મખાના એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોવાના કારણે તે તમારી રોગપ્રતિકારક શક્તિ વધારે છે, જેના કારણે તમે જલ્દીથી બીમાર નથી પડતા. તેમજ તેમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, જેના કારણે તમારી પાચન પ્રક્રિયા ઝડપી બનાવે છે અને લાંબા સમય સુધી ભૂખ નથી લાગવા દેતું. પાચન પ્રક્રિયા આ સિઝનમાં ખૂબ જ નબળી પડી જતી હોય છે, તો જો આ સિઝનમાં રેગ્યુલર મખાનાનું સેવન કરવામાં આવે તો પાચન તમારું સ્વસ્થ રહેશે અને જેના કારણે બીમારી પણ નહીં આવે. તે ઉપરાંત મખાના છે તે હાડકાં મજબૂત કરવામાં અને બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. તો બાળકો હોય કે મોટા, રેગ્યુલર મખાનાનું સેવન કોઈ નથી કરતું હોતું, પણ તમે રોજનો આ એક જો લાડુ ખવડાવશો તો આ બધા જ પોષક તત્વો શરીરમાં મળી રહેશે, જેના કારણે બીમારી નહીં થાય. તો અહીં આપણા મખાના એકદમ સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી અને ઠંડા થવા માટે રાખી દઈશું. અને દાળિયા મેં હમણાં જ તાજા ખોલીને લીધેલા છે, એટલે હું દાળિયાને નથી શેકી રહી, પણ તમારી પાસે દાળિયા પહેલાંથી પડ્યા હોય તો દાળિયાને પણ થોડાક શેકી લેવાના. હવે આ જ પેનની અંદર આપણે બદામ લઈ લઈશું. અત્યારે મેં 5 કપ જેટલી બદામ લીધેલી છે. બદામ પણ યાદશક્તિ વધારવામાં મદદરૂપ કરે છે, તેમજ ઇમ્યુનિટી વધારે છે, હાડકાં મજબૂત બનાવે છે અને હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તેની સાથે 3 મોટી ચમચી જેટલા સૂરજમુખીના બી, જેને સનફ્લાવર સીડ્સ કહે છે, તે લઈ લઈશું. આમાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જે હેલ્ધી ફેટ્સ અને પ્રોટીનથી ભરપૂર હોય છે અને એનર્જીનો શ્રેષ્ઠ સ્ત્રોત માનવામાં આવે છે. આમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર પ્રમાણમાં હોય છે, જેના કારણે અગેન તમારી રોગપ્રતિકારક શક્તિ વધી જાય છે અને રેગ્યુલર જો આ બી ખાવામાં આવે તો કેન્સરનું જોખમ પણ ઘટે છે. સાથે જ અહીં મેં 3 મોટી ચમચી જેટલા કોળુના બી એટલે કે પમ્પકિન સીડ્સ લઈ લીધા છે, જેમાં મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. જનરલી આપણે ખાવામાં એટલું મેગ્નેશિયમ નથી મળતું હોતું, પણ આવી રીતના મેગ્નેશિયમનો જે ઉણપ હોય તે પણ પૂરી થઈ જશે. તેની સાથે 2 ચમચી જેટલી ખસખસ લઈ લીધી છે. ખસખસ પણ પ્રોટીન, ફાઇબર, કોપર, આયર્ન અને કેલ્શિયમથી ભરપૂર હોય છે, જેના કારણે હાડકાને મજબૂત કરે છે, એનિમિયા દૂર કરે છે. એનિમિક કોઈ પણ વ્યક્તિ હોય, એટલે કે એનામાં લોહીના ટકા ઓછા હોય તો તે જલ્દી બીમાર પડી જતા હોય છે. તો આનું રેગ્યુલર સેવન કરવાથી લોહીના ટકા વધશે, જેના કારણે તમારી રોગપ્રતિકારક શક્તિ પણ વધશે. તો આ બધું પણ સરસ ડ્રાય રોસ્ટ થઈ ગયું છે, તેને પણ નીચે લઈ લઈશું. હવે આ જ પેનની અંદર 2 ચમચી જેટલું ઘી લઈ અને તેમાં 2 કપ જેટલું ખજૂર લઈ લઈશું. તમને બધા જ જાણો છો કે ખજૂર એકદમ તાકાતવાળો અને હેલ્ધી ગણવામાં આવે છે અને એમાંય ઘી સાથે શેકાયેલો ખજૂર લેવાથી તમારી રોગપ્રતિકારક શક્તિ વધી જાય છે, જેના કારણે તમે જલ્દીથી બીમાર નથી પડતા, કોઈ પણ viral infection જલ્દીથી તમને અસર નહીં કરે. તેમજ આમાં આયર્ન અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. અગેન આયર્ન વધારે હોવાથી તમારું હિમોગ્લોબિન વધે છે અને હિમોગ્લોબિન વધારે હશે તો તમે જલ્દીથી બીમાર નહીં પડો, જલ્દીથી કોઈ પણ તમને ઇન્ફેક્શન લાગુ નહીં પડે. અને ફાઇબર ભરપૂર માત્રામાં હોવાથી આ સિઝનમાં પાચન શક્તિ પણ સરસ રહે છે. તો થોડીક જ વારમાં આપણી ખજૂર પણ એકદમ સરસ ઘીમાં શેકાઈ અને મેશી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આને પણ નીચે લઈ અને ઠંડુ થવા માટે રાખી દઈશું. અને આની સાથે આપણે દાળિયા લીધેલા છે. દાળિયા પણ પોષક તત્વોથી ભરપૂર છે. દાળિયામાં ઉચ્ચ પ્રમાણમાં મેગ્નેશિયમ, કેલ્શિયમ, આયર્ન રહેલું હોય છે, જેના કારણે તમારા હાડકાં મજબૂત થાય છે, તેમજ લોહીને શુદ્ધ કરવામાં મદદ કરે છે અને વજન વધતું પણ અટકાવે છે. અને ફાઇબર ભરપૂર માત્રામાં હોવાથી લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગવા દેતું. તો આ બંનેને આપણે મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈએ. દાળિયાના ફોતરા સહિત જ આપણે અહીં લઈ રહ્યા છીએ. તો જો આ બધું જ સરસ ક્રશ થઈ ગયું છે. એકદમ લોટ જેવો પાવડર નહીં કરી નાખવાનો, સહેજ અધકચરો રાખવાનો, જેથી લાડુ ખાવામાં સાધારણ ક્રન્ચી લાગશે તો મજા આવશે. તો આને આપણે એક મોટા વાસણની અંદર કાઢી લઈએ. અને હવે આ જ મિક્સર જારની અંદર આપણે બદામ, ખસખસ અને જે સીડ્સ શેકીને રાખ્યા હતા તે લઈ લઈશું અને આને પણ આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. આ બધી જ વસ્તુ એવી છે કે રોજ થોડાક પ્રમાણમાં લેવામાં આવે ને તો પણ તમારી રોગપ્રતિકારક શક્તિ વધી જાય છે. અને રોજ તમે ખાલી એક લાડુ ખાશો તો 15 દિવસમાં તમને ફરક દેખાશે અને જલ્દીથી કોઈ પણ બીમારી લાગુ નહીં પડે. તો અહીં આ બધાને પણ મેં આ મોટા વાસણમાં લઈ લીધું છે. સાથે આપણે ખજૂર પણ લઈ લઈશું. અને હવે ફ્લેવર માટે આની અંદર 5 ચમચી જેટલો હું એલચીનો પાવડર એડ કરું છું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. અહીં મેં હેલ્ધી બનાવવા માટે થઈને ખજૂર લીધેલું છે, પણ તમારે જો ખજૂર ન લેવો હોય તો આની બદલે તમે ઘીમાં ઓગાળેલો ગોળ પણ આની અંદર એડ કરી શકો છો. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હજી મને આની અંદર ઘી થોડુંક ઓછું લાગી રહ્યું છે, તો હું 2 ચમચી જેટલું ઘી વધારે એડ કરું છું. તમારે જો ઘી એડ ન કરવું હોય તો એની બદલે તમે થોડુંક ખજૂરનું પ્રમાણ પણ વધારે રાખી શકો છો.
ખજૂર નેચરલ સ્વીટનેસનું કામ કરશે, એટલે આની અંદર આપણે ગોળ કે ખાંડ કંઈ જ એડ નહીં કરવું પડે. અને હવે આની અંદર 2 ચમચી જેટલો વરિયાળીનો ભૂકો નાખી દઈશું. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, એટલે વરિયાળીનો ભૂકો જરૂરથી એડ કરવાનો. અને ફરીવાર આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને ગુણોનો ખજાનો એવા લાડુ બનાવવા માટેનું આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો આને આપણે હાથેથી એવી રીતના દબાવીને આના લાડુ વાળી લઈશું. આ લાડુ તમે બહાર જ રાખી શકો છો. આ એક મહિના સુધી આ લાડુ જરાય ખરાબ નહીં થાય. અને રોજનું ફક્ત એક લાડુનું સેવન કરવાથી તમે આ ચોમાસાની સિઝનમાં અનેક બીમારીઓથી બચી શકશો. અને આ લાડુ એવા છે કે 6 મહિનાના બાળકથી લઈ અને વૃદ્ધોને પણ તમે આપી શકો છો. જો સાવ નાના બાળકને દેવો હોય તો અડધું જ લાડુ ખવડાવશો તો પણ ઇનફ થઈ જશે. તો અત્યારની ચોમાસાની સિઝનમાં દવાઓ ખાવા કરતાં રોજનો આ એક લાડુ ખાવો વધારે સારો રહેશે. તો તમે પણ એક વખત આ લાડુની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એટલા સોફ્ટ હોય છે કે દાંત વગરના વૃદ્ધો હશે તે પણ આ ખાઈ શકશે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.